તો મહીસાગરમાં Dudhsagar Dairy ના વાઇસ ચેરમેન ભાજપ વિરોધી પ્રચાર શરૂ કર્યો છે. અર્બુદા ભવન ખાતે દૂધ ઉત્પાદકો સાથે બેઠક કરી હતી, જેમાં કોંગ્રેસના અગ્રણીઓ સહિત હોદ્દેદારો બેઠકમાં હાજર રહ્યા હતા. જોકે સભામાં દૂધ ઉત્પાદકોની સંખ્યા ઓછી હતી. Dudhsagar Dairy ને ભાજપ સરકાર અન્યાય કરે છે, જેથી આ વખતે કોંગ્રેસને મતદાન કરવાની અપીલ કરવામાં આવી છે. Dudhsagar Dairy અત્યાર સુધીમાં ભાજપના હોદ્દેદારો હતા અને ડેરીને અન્યાય થતો હોય તેથી હવે સરકાર બદલવાની જરૂર છે. તો અર્બુદા ભવન ખાતે દૂધ ઉત્પાદકોની એક બેઠક મળી હતી અને ત્યારબાદ ત્યાં પ્રચાર કરવામાં આવ્યો છે. જો કે એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાજપ વિરોધી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. Dudhsagar Dairy એ ભાજપ સરકાર અન્યાય કર્યો છે, જેથી આ વખતે કોંગ્રેસને મત કરવાની અપીલ કરવામાં આવી છે. આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે સંવાદદાતા સંકેત. સંકેત, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે Dudhsagar Dairy ના ભાજપ સરકારને અન્યાય કર્યો છે, જેથી તેમની સામેનો પ્રચાર અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે, કેવા પડઘા પડી શકે છે આના?
હા, જો વાત કરવામાં આવે તો Mehsana Dudhsagar Dairy જે જૂના Mehsana તરીકે ઓળખીતા જિલ્લાની ડેરી છે, જેમાં અત્યારે હાલ જો વાત કરીએ તો પાટણ જિલ્લા, Mehsana જિલ્લા અને ગાંધીનગર જે વિસ્તારો છે તે વિસ્તારોમાં Dudhsagar Dairy નો દબદબો ભારે સંખ્યામાં રહી શકાય છે. બારસો મંડળીઓ જે સમગ્ર ઉત્તર ગુજરાતમાં કહી શકાય તેવી મંડળીઓમાં અત્યારે હાલ દૂધ ઉત્પાદકોની સામે એવી અપીલ કરવામાં આવી છે ડેરીના સત્તાધીશો, જેમાં વિપુલ ચૌધરી સહિતના જે જે ડિરેક્ટરો છે તે ડિરેક્ટરો અત્યારે હાલ અપીલ કરી રહ્યા છે. કોંગ્રેસના સમર્થનમાં તેઓ અપીલ કરી રહ્યા છે, મતદાન કરવા માટે હાકલ કરવામાં આવી રહી છે. જે એમ કેમ પ્રકારે આમ જોઈ શકાય કે Dudhsagar Dairy હવે ભાજપ સાથે છેડો ફાડીને હવે કોંગ્રેસ તરફ પ્રેરાઈ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તે વિવિધ પેમ્પલેટો પ્રસાર કરવામાં આવે છે અને આ જે સમગ્ર મામલો છે તેમાં અત્યારે હાલ ચોક્કસથી સહકારી રાજકારણમાં તેમને હળહળતો અન્યાય થતો હોય તેવા આક્ષેપો સાથે પત્રિકા અને સોશિયલ મીડિયા અને સાથે સાથે આ જે સમગ્ર મામલો છે આજે જાહેર સભામાં પણ સંબોધન કરવામાં આવ્યું, જેના કારણે આવનારા સમયમાં ભાજપ સરકારને મોટો ફટકો ચોક્કસથી પડી શકે છે અને આવનારા સમયમાં Dudhsagar Dairy માં કેસરીયો જે અત્યારે લહેરાઈ રહ્યો છે તેના અત્યારે હાલ રાજીનામા ધરાશે અને આવનારા સમયમાં તે કોંગ્રેસ શાસિત થાય તેવા એધાણ પણ ચોક્કસથી વર્તાઈ રહ્યા છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ.